ગુજરાત ગાર્ડિયન કંપનીમાંથી રૂપિયા 1.23 કરોડની ચાંદીની ચોરી. વાલિયા તાલુકાના કોંઢ નજીક ગ્લાસ બનાવતી ગુજરાત ગાર્ડિયન કંપનીના સ્ટોરેજ એરિયામાં રાખેલી રૂપિયા 1.27 કરોડ કિંમતની 117.434 કિલોગ્રામ ચાંદીની ચોરી કરી તસ્કરો ફરાર થઈ જતા સનસનાટી મચી ગઈ છે. આ મામલે વાલિયા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કંપનીના હાઈ સિક્યોરિટી એરિયામાંથી તસ્કરો ચાંદીની ચોરી કરીને ફરાર. કંપનીએ જર્મનીથી ચાંદી ઇમ્પોર્ટ કરી હતી. તસ્કરો કંપનીના પ્લાન્ટ વિસ્તારમાં મેઇન રોડ થઈને હાઈલી સિક્યુરિટી ધરાવતા સ્ટોરેજ વિસ્તારમાં પહોંચ્યા હતા. સ્ટોરેજની ફરતે એક્રેલિક સીટ અને તે બાદ લોખંડની જાળી કટર વડે તોડી સ્ટોરમાં પહોંચી ગયા હતા. અહીં એલ્યુમિનિયમ બોક્સમાં મૂકવામાં આવેલ ચાંદીની ઈંટો વજન 117.434 કિલોગ્રામ, કિંમત રૂપિયા 1.27 કરોડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની ઘટના બાદ કંપનીના અધિકારીઓએ સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ 12મી માર્ચના રોજ રાત્રે 2 વાગીને 55 મિનિટથી 4 વાગ્યા દરમિયાન ત્રણ અજાણ્યા ઇસમો હાથમાં હેન્ડ ગ્લોવ્સ સાથે મોંઢે કાળા કપડાં પહેરી પ્રવેશ કર્યો હતો અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરી અંગે વાલિયા પોલીસે તારીખ 17મી માર્ચના રોજ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. આ કંપની વિવિધ પ્રકારના કાચ, ગ્લાસ બનાવે છે, જેમાં કોટેડ ગ્લાસ બનાવવા કંપનીએ જર્મનીથી ચાંદી ઇમ્પોર્ટ કરી હતી.